નમસ્કાર, આપ જોઈ રહ્યા છો secular ગુજરાત ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ગુનાહિત પ્રવૃત્તિઓ જાણે કે અટકવાનું નામ જ લેતી નથી તેમ લાગી રહ્યું છે, ત્યારે વધુ એક હત્યાની ઘટના સામે આવી. વડોદરાના કારેલીબાગ કાસમ આલા કબ્રસ્તાન પાસે અજાણ્યા શખ્સોએ યુવકને છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હોવાની ઘટના બની છે. જો કે પોલીસ પહોંચે તે પહેલા જ લોહી લોહાણ હાલતમાં ઘટના સ્થળે જ યુવકે જીવ છોડી દીધો હતો. યુવક ફ્રૂટની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરિવારજનોએ દીકરાના મોતથી આક્રંદ કર્યું. જો કે આ હત્યા કોણે કરી અને કયા કારણોસર કરવામાં આવી તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ઘટનાને લઈને કારેલીબાગ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી, સાથે જ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા પણ દોડી આવ્યા. આ ઘટનામાં મૃતક યુવકનું નામ નાઝીમ પઠાણ છે અને તે ફ્રૂટનો વેપાર કરતો હતો. નાઝીમના મૃત્યુના સમાચાર મળતા પરિવારે આક્રંદ કર્યું હતું. કારેલીબાગ પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવાની સાથે મૃતદેહના પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. હાલમાં પોલીસે આ યુવક પર થયેલા હુમલા પાછળ કારણ શું છે, હુમલો કોણે કર્યો તે દિશામાં પણ તપાસ કરી છે. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડી દેવામાં આવ્યો. આ બાબતે એસીપી જીબી બાંભણિયાએ જણાવ્યું કે સવારે કંટ્રોલમાં માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકના માથા અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ હત્યા તલવાર કે છરા વડે થઈ હોવાનું પ્રાથમિક તારણ છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. સીસીટીવીમાં કોઈ વ્યક્તિ ભાગતો અને હાથમાં લોહી હોવાનું પણ જોવા મળ્યું છે. રિપોર્ટ આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા.
કે કાસમઆલા રોડ ઉપર છે, કાર વોશની સામે એક ડેડ બોડી મળી છે. પોલીસ કાફલો ત્યાં જઈને તપાસ કરતાં આ ડેડ બોડી મોહમ્મદ નાઝીમ પઠાણ, જે ફ્રૂટની લારી ચલાવે છે, તેનું હોવાનું જાણવા મળેલ છે. પ્રાથમિક રીતે જોતાં મરનારના માથા ઉપર, છાતીના ભાગે હથિયારમાં તલવાર અથવા તો છરા જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરી અને મોત નિપજાવવાની હકીકત બહાર આવી છે.
સાહેબ, કે કઈ કઈ જગ્યાએ ઘા મારવામાં આવ્યા છે?
તેના માથા ઉપર છે, છાતીના ભાગે છે અને આજુબાજુ પોલીસે સીસીટીવી ચેક કર્યા છે તો એક વ્યક્તિ એમાં નાસ્તો જાય છે, જેનો હાથ લોહીથી ખરડાયેલો હોવાની પૂરી શક્યતા છે. તો હાલ તેના કુટુંબીજનોને આ બાબતે મરનારને કોઈ સાથે તકરાર અથવા તો બીજો કોઈ પ્રોબ્લેમ હતો કે કેમ તે બાબતે તેની કાર્યવાહી કરી, પૂછપરછ કરી અને ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ છે.
સાહેબ, શું લાગે છે, કોઈ અદાવત હોય એવું કંઈ ખરું?
હાલ પ્રાથમિક તપાસ શરૂ છે અમારી. તેના પરિવારજનોને પણ સાથે સંપર્ક કરીને અમે આ વિગત મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ.
મરણ જનાર શું કરતો હોય કામ?
ફ્રૂટની લારી ચલાવતો હતો, સાયકલ.
સાહેબ, આમાં કોની કોની મદદ લેવામાં આવી છે સમગ્ર પ્રકરણમાં?
અમે તાત્કાલિક એફએસએલને પણ બોલાવેલ છે. ત્યાંથી સેમ્પલો લેવામાં આવે છે બ્લડના અને અત્યારે સેમ્પલો લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો Secular Gujarat ન્યૂઝ. સાથે Secular Gujarat news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.